ભારતના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ તથા આપના આધેડ ગુજરાતી સમાજની દીકરી સ્વાતિબેન ઠક્કર હવે સિનેમાની દુનિયામાં પ્રવેશ કર્યો છે. તેની પહેલી ફિલ્મ 'ધ સાયરા ખાન કેસ' એક વાસ્તવિક કેસથી પ્રેરિત છે, જે તેની પોતાની કોર્ટમાં આવ્યો હતો. દિલવાલે દિલજલે દીવાને, કયામત, દુશ્મની અને ત્રિમૂર્તિ જેવી ફિલ્મો માટે જાણીતા ફિલ્મ સર્જક કરણ રાઝદાને આ ફિલ્મનું સહલેખન અને સહ-દિગ્દર્શન કર્યું છે. આ ફિલ્મ 10 ઓક્ટોબરે થિયેટરોમાં રિલીઝ થશે અને તેનું ઓફિશિયલ પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું.
મૂવી બેસિકલી એક લેડીની જર્ની ઉપર છે કે જે અહીંયા રહેતી હતી, being a different nationality, outside નેશનાલિટીની હતી, અહીંયા મેરેજ કરીને આવ્યા હતા. પછી એમના હસબન્ડે જેવી રીતે એમને ટ્રીટમેન્ટ કરી, પછી એમને ફેમિલીથી જે ટ્રીટમેન્ટ મળી અને જે એમને પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડ્યા અને એને એની જર્ની કે એ કમ્યુનિટીથી કોઈ હેલ્પ ના મળ્યો, ફેમિલીથી કોઈ હેલ્પ ના મળ્યો અને પછી એ આપણા ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનમાં વધારે ભરોસો હતો. મતલબ ઇન્ડિયાના બહાર રહેતા હતા તો બી એમને ઇન્ડિયાના કોન્સ્ટિટ્યુશન ઉપર વધારે ટ્રસ્ટ કર્યો અને એ અહીંથી ભાગી ના ગયા, એમના હક માટે ઈ લડ્યા. એમને એક વકીલ બેસિકલી અપોઇન્ટ કર્યા, વકીલે એમની જર્ની, એમના જે બી ફેક્ટ્સ હશે એ જજ સામે પ્રૂવ કર્યા અને ફાઇનલી જજમેન્ટ એમના ફેવરમાં આવ્યું. So it shows a courage of a woman and belief in Indian Constitution કે yes, Indian Constitution is not bias. Indian કોન્સ્ટિટ્યુશનની સામે તમે ફેક્ટ્સ મૂકો તો એ જે લો છે એ બધા સિટીઝન્સ માટે સેમ છે, whether it's India or outside. ભલે આઉટસાઇડના હતા પણ એ ઇન્ડિયામાં તો બી એમને એક હક મળ્યો, એમને જજમેન્ટ મળી. So this is what is about the movie.
આ કેસ કઈ સાલનો હશે, ક્યારે જજમેન્ટ આવે અને કેટલા સમય સુધી કેસ ચાલ્યો?
આ case I think on board because of family કોર્ટમાં ગયું હતું, એટલે I think આ કેસ લોન્ચ થયો હશે અરાઉન્ડ 14ના અને જજમેન્ટ આવી ગયું હતું in about an year's time. તો I think about વરસની આસપાસ આ કેસ ચાલ્યો હતો એમ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.